નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના ભાવની વાત કરું તો મિત્રો, આજે ફરી એકવાર મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર આઠસો પ્લસ ભાવ બોલાય છે. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો રાજકોટ માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર બસો છપ્પનથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને બત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર નવસો બારથી ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર ત્રણસો એકવીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર પાંચસો ત્રણથી ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર પાંચસો ને બાર રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસો એંશીથી ચાર હજાર પાંચસો ને એકવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસો તેત્રીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહુવા ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર એંશીથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર નવસો ને અડસઠ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર બસો અઠ્ઠાવનથી ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજારથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર બસોથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર નવસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર આઠસો ને બત્રીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર પાંચસો એંશીથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર બસો પિસ્તાલીસથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ત્રણસો આઠથી ચાર હજાર પાંચસો ને બાવીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર બસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર નવસો ને અઠ્ઠા પંચ્યાસી રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર આઠસો ને ત્રેપન રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી એવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.